આજે ઉન્નાવા રેપકાંડ કેસની અંદર જે પીડિતા દીકરીને ન્યાય આપવા માટે આટલા વર્ષોથી બે હજાર સત્તરથી લઈ અને અત્યાર સુધી જે લડત આપવામાં આવી રહી હતી, એ લડતના ભાગરૂપે કુલદીપસિંહ સેંગરને જેલમાં નાખવામાં આવેલા અને જન્મટીપની સજા કરવામાં જાહેર કરવામાં આવી હતી. છતાં પણ હાઈકોર્ટે એ કેસની અંદર બાંધછોડ કરી અને એને જામીન આપવાની વાત કરી અને એને બહાર કાઢવાનો જે ચુકાદો આપ્યો હતો ત્રેવીસ તારીખના રોજ, ત્રેવીસ ડિસેમ્બરના રોજ, ત્યારે આ દીકરી અને તેની માતાએ ફરી પાછા દિલ્હીના ઇન્ડિયા ગેટ ઉપર બેસી અને ન્યાયની માગણી કરી હતી. આ માગણીને લઈ અને દિલ્હી મહિલા કોંગ્રેસ અને સમગ્ર દેશની મહિલાઓએ વિરોધ કર્યો હતો કે આ ચુકાદો ખૂબ અન્યાય ભર્યો છે, આ ચુકાદો ખરાબ છે, આ દરેક મહિલાઓ માટે દુઃખદાયી ચુકાદો હતો કે એકવાર કોઈ ગુનેગારને જન્મટીપની સજા થઈ હોય અને એને પછી રેહા કરવાની વાત આવે ત્યારે એ ખરેખર ખોટી વાત છે. અને આ ચુકાદાને લઈ અને ફરી પાછું સુપ્રીમ કોર્ટની અંદર આની ન્યાયની માગણી કરતા આજે સુપ્રીમ કોર્ટે સમગ્ર કેસને ધ્યાનમાં રાખી પીડિતાના ન્યાય માટે સુપ્રીમ કોર્ટે આ ચુકાદા ઉપર સ્ટે લાવવાની વાત કરી છે અને સ્ટે આપ્યો છે. આ સુપ્રીમ કોર્ટના સ્ટેના ચુકાદાથી સમગ્ર મહિલાઓ ખુશ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી ઉપર તો વિશ્વાસ રહ્યો નથી. ગુજરાતમાં પણ બિલકિસ બાનુના કેસમાં હાઈકોર્ટમાં ગુનેગારોને છોડી દેવામાં આવ્યા હતા, પણ સુપ્રીમ કોર્ટે એને અંદર નાખ્યા છે. આવા તો કેટલાય કેસ છે જેમાં પીડિતાઓને ન્યાય મળતો નથી, પરંતુ આજે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે તેને અમે લોકો સ્વીકારીએ છીએ અને સુપ્રીમ કોર્ટનો ખૂબ ખૂબ આભાર પણ માનીએ છીએ. અને આ કેસ દ્વારા હું સમગ્ર ભારતભરની અંદર જે જે પીડિતાઓ ઉપર આવા કેસ બન્યા છે, જે જે પીડિતાઓ ન્યાયની માગણી માટે દોડી રહી છે, રાહ જોઈ રહી છે કે ગુનેગારોને ક્યારે સજા મળે, એ તમામ પીડિતાઓને કહું છું કે હિંમત હારશો નહીં, આખરે તો સત્યની જીત હોય છે. કારણ કે આ પીડિતાના પરિવારે પણ ખૂબ વેઠ્યું હતું. એના પિતાને પોલીસ સ્ટેશનમાં જ્યારે આની ફરિયાદ માટે ગયા ત્યારે એમના ઉપર પણ ખોટી રીતે ગુનો લગાવી અને એને જેલમાં પૂરવામાં આવ્યા હતા અને ખૂબ ઢોર માર મારીને એને જેલમાં જ એનું મૃત્યુ થયું હતું. બીજા જ બે સ્વજનોને પણ એક્સિડન્ટમાં કચડી નાખવામાં આવ્યા હતા. ખરેખર આ પીડિતાના ફેમિલી ઉપર ખૂબ જ વીતી હતી અને આ પીડિતા એના ન્યાય માટે જ્યારે લડી રહી છે ત્યારે આગળ પણ આ કેસની અંદર જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આ કેસ માટે લડતા રહીશું. પીડિતાની સાથે જે લોકો છે, એના સપોર્ટમાં જે લોકો છે, એ તમામ લોકો પીડિતાને ન્યાય અપાવવા માટે જિંદગીભર લડતા રહે એવી હિંમતવાળા લોકો છે. અને પીડિતાને પણ હું ખૂબ અભિનંદન આપું છું કે એ હિંમત હારી નથી. એના ઉપર આટલું બધું વીતવા છતાં પણ પીડિતા એક ન્યાયની ટેક લઈને જાણે બેઠી હોય એમ ન્યાય માટે લડી રહી છે. ગુજરાતની અંદર અને સમગ્ર ભારતની અંદર આવા કેટલાય કેસ બની રહ્યા છે ત્યારે મારે ભારતીય જનતા પાર્ટી અને મુખ્યમંત્રી અને વડાપ્રધાનને કહેવું છે કે તમે બેટી બચાવોની વાતો કરો છો, બેટી પઢાઓની વાતો કરો છો, કોનાથી બેટી બચાવવાની? આ ધારાસભ્ય જે પોતે ગુનેગાર છે અને એને બચાવવા માટે આડકતરી રીતે સરકાર એને સપોર્ટ કરી રહી છે ત્યારે મારે સરકારને કહેવું છે કે આવા ગુનેગારોને જો ફાંસીની સજા આપવામાં આવે અને ફાંસીની સજા આપી અને એક સમાજની અંદર, એક દેશની અંદર એક દીકરી માટે જો દાખલો બેસાડવામાં આવે તો ખબર પડે બધાને કે આવું કાર્ય કરતા પહેલા દસ વાર વિચારવું જોઈએ. તો આજે અમે સુપ્રીમ કોર્ટના આ ચુકાદાને ખૂબ ખૂબ આવકારીએ છીએ અને આગળ પણ પીડિતાને ન્યાય મળે, ગુનેગારને ફાંસી મળે, કુલદીપસિંહ સેંગરને ફાંસી મળે ત્યાં સુધી ત્યાં સુધી આ લડત અમે ચાલુ રાખીશું. અને આવનારા સમયમાં ભારતમાં અને ગુજરાતની અંદર જ્યાં પણ આવી પીડિતાઓ છે એમની સાથે ગુજરાતની મહિલા કોંગ્રેસ અને સમગ્ર ઓલ ઇન્ડિયા મહિલા કોંગ્રેસ દરેક પીડિતાઓને ન્યાય આપવા માટે એની સાથે લડત લડતી રહેશે. કારણ કે આ પીડિતા જ્યારે એને ઇન્ડિયા ગેટ ઉપરથી ઉઠાડી લેવામાં આવી ત્યારે આ પીડિતાએ ત્યાંના મંત્રીઓને મળવા માટે કોશિશ કરી, ત્યાંના સાંસદોને મળવા માટે કોશિશ કરી, પણ ભારતીય જનતા પાર્ટીના કોઈ મંત્રી કે સાંસદે એની વાતને સાંભળી નથી, સમય આપ્યો નથી. જ્યારે રાત્રે દસ વાગે એ લોકો સોનિયાજી અને રાહુલજી પાસે ગયા અને એમણે વાત કરી કે અમારે મળવું છે, ત્યારે રાતના દસ વાગે પણ અમારા રાહુલજી અને સોનિયાજીએ એની વાત સાંભળી, એને આશ્વાસન આપ્યું અને એને કહ્યું કે તને આર્થિક રીતે કે કોઈ પણ રીતે મદદની જરૂર પડે તો અમે લોકો તમારી સાથે છીએ. જો આ સરકાર તમને ન્યાય ના આપે, મદદ ના આપે તો અમે તમારી સાથે રહીશું અને તમને ન્યાય આપવા માટે આ લડતમાં તમને સહયોગ કરીશું. આર્થિક રીતે કે કોઈ પણ રીતે તમારે જરૂર હોય તો અમારી અમે તમારી સાથે છીએ. તો આ છે કોંગ્રેસની વિચારધારા, આ છે અમારા નેતાઓના વિચારો, આ છે અમારી પાર્ટીની વિચારધારા અને આ વિચારધારાથી જ અમે આજે આગળ આવ્યા છીએ અને સમગ્ર ભારતની અંદર અમે આ ન્યાયની માગણી માટે તમામ પીડિતાઓને પડખે ઊભા છીએ અને આવનારા સમયમાં આવા ગુનેગારોને ફાંસીની સજા આપે એવી અમારી માગણી રહેશે. Thank you.